કાજલબેન ને શૈલેષભાઈ ડોળાસિયા અટક, બરાબર? આપણું ગામ કયું?
કતપર.
લગ્ન કેટલા વર્ષથી આપણે?
12 વર્ષ.
12 વર્ષ છે. અને એક તમારે છોકરી છે, બરાબર? કેટલા વર્ષની છે?
9 વર્ષ.
9 વર્ષની. 9 વર્ષની છોકરી છે. પછી બચ્ચું રાખવાની ટ્રાય ક્યારથી કરતા હતા?
પછી 3 વર્ષની થઈ પછી.
3 વર્ષની થઈ, એટલે ઓલરેડી તમે આજે જો 9 વર્ષની એટલે 6 વર્ષથી બચ્ચું રાખવાની ટ્રાય કરો છો, બરાબર? કેટલાક ડોક્ટર બતાવ્યું?
2 ડોક્ટર.
2 ડોક્ટર. બીજા ડોક્ટર શું કહેતા?
ભાઈ આ બધા રિપોર્ટ કરાવ્યા હતા.
પછી તોય રોકાણું નહીં. પછી તમને અહીં બતાવવાનું તમારા ગામમાં એક ડોક્ટર છે એને કીધું, બરાબર? તમે અહીં બતાવવા આવ્યા, કાજલબેન ને શૈલેષભાઈ બતાવે, બરાબર? આપણે એસએસજી એટલે કે નળીન રિપોર્ટ કર્યો. આપણે કઈ તારીખે કર્યો? તો 28 જાન્યુઆરી 2025, એટલે ગયા મહિને જ કર્યો છે, બરાબર? આજે જો અમારે કાજલબેન અને શૈલેષભાઈ યુપીટી પોઝિટિવ લઈ આવ્યા છે, સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈ આવ્યા છે, બરાબર? આમ તો એક છોકરી છે પણ 6 વર્ષથી બચ્ચું રાખવાની ટ્રાય કરતા, બરાબર? આમ તો જો તમને આમ તો પહેલા જ ગાય રિઝલ્ટ મળી ગયું, બરાબર? જો તમારે જેવા પેશન્ટ હોય કે એને રિઝલ્ટ મળતું હોય તો શું સલાહ આપશો? સાહેબનું કામ કેવું લાગ્યું તમને?
સારું.
ઓકે. અને બીજો એક વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
નહીં વાંધો.
ઓકે, સરસ.